માતા નહીં લ્યા. અરે રે કીજે ભુવા પણી દેવસી ભુવાની કહેવાય, એ વાઘના વાદ ના લેવાય. વાઘે વાઘને બકરી એ બકરી લ્યા, એ તો વાઘ સહી ના હોમું બોલતે હોવાર વિચાર કરવો પડે. ઇના નોમના સિમ્બોલ જગતમાં વાજી જ્યા, દેવસી ભુવાના વાદ લીધે વાદનો લેવાય. એ તો હેડો આવતો હોય જગત એમ કે લ્યા, કનાથી પંચાયત નહીં પતિ, દેવસી ભુવાન લાવો. હોજેની શિકોતરા નાકો ચીરી દે, એ દેવસી ભુવાનું કોમું લ્યા. માં એવી એવી બુઆપણી કરાઈ, જગમો મોન લાયો.